Hello YouTube family, welcome back to my YouTube channel. So કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં હશો અને અમે પણ મજામાં જ છીએ. અને આજનો વ્લોગ હું ગુજરાતીમાં બનાવવાની છું. સો એવું કંઈ ખાસ રીઝન નથી, પણ મન થયું છે કે ગુજરાતીમાં વ્લોગ બનાવવું. સો ગુજરાતીમાં આજનો વ્લોગ બનાવવાની છું. અને આજે છે રક્ષાબંધન. સો પહેલાં તો ભાઈઓ અને બહેનોને હેપી રક્ષાબંધન. સો પહેલાં અમે અહીંયાથી જવાના છીએ મારા પપ્પાના ઘરે અને પહેલાં છે હિરલ છે એ તીર્થને રાખડી બાંધશે, પછી અમે મારા પપ્પાના ઘરે જવાના છીએ. સો ત્યાં હું મારા ભાઈને રાખડી બાંધીશ. સો હેતાર્થને હિરલ રાખડી બાંધવાના છે. સો હજી મારે રેડી થવાનું બાકી છે અને અહીંયાથી બસમાં જાશું. સો બસ અત્યારનો ટાઈમ થયો છે સાડા ચાર. સો અમારે નીકળવાનું છે અને ચલો હું થોડું મારા પર્સમાં થોડી હેતાર્થની વસ્તુ નાખી લઉં અને રેડી થઈ જાઉં. ત્યાં તો આપણી બસનો ટાઈમ થઈ જશે. અને ઈચ્છા છે કે એક કપ ચાય પીવી છે, સો પી લઈએ. અને ચલો હવે મળીએ ડાયરેક્ટ આપ સો ચલો હવે મળીએ ડાયરેક્ટ આપણે રાખડી બાંધતી વખતે. ત્યાં સુધી બાય.
દીકરો અસલનો અસલનો આછુડી દઈ દે આછુડી.
ના, એનો હાથ દે.
ચલ નો દાગો બાંધ દેવાનો પશુને. હા, આમ કલો કલો.
ચૂચી
હા હા, ચલો જ.
એનું મોઢું તો
ઉભો રહેજે હવે, અમે ઉભર તાર પૈસા દઈ દઈએ. ઉભો રે, ના દેવું દેવું અમારે બચવું.
ઈ કઈ રત દેવાનું. કાઢો કાઢો.
હા, બદલો.
નથી ગમતું.
એટલે ઈ કે કાઢો.
આલે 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 આલે, દઈ દે, આ ભાઈને દઈ દે, દઈ દે.
ડાઘો છે અછલનો જો. બટલી ફૂટી ગયા બધા. એવું એક જ ખુશી.
ત્યાં કંકુ વાળા કરે ને ચાલુ
લઈ લે.
ડાયટ જ છે, ખાઈ જા ને આખો.
અહીંયા આવતો.
ધ્યાન જ છે, ધ્યાન જ જવું ભાઈ.
એ એ એ એ એ.
રાખડી બાંધશે.
તો અત્યારે અમે પપ્પાના ઘરે આવ્યા છીએ અને જો બતાવું કે અમે લોકો શું કરીએ છીએ.
હા, પાછું એને વહી જવાનું છે વાર.
આ જો હેતાર્થ આવ્યા ભેગો જો શું કરે છે,
નીકળી જાય.
બધું કબાટમાંથી કાઢીને બધું જાય મંદિરમાં રાખે છે.
અમે ઘરે મરચા ભાવે ને તો હું કઈ જ કરે
ઓ ભાઈ,
રિલાયન્સમાં જાવ એટલે કાઢી મૂક્યા, તમે જબો પહેરીને જાવ એટલે કરવાય ના દે ગેટમાં.
હે ગેટમાં ચડવા નહીં જબો કર્યો.
બે હાથે. મમ્મા કેમ કરે? હા, પછી તો પગે કેમ લાગે છે? પગે લાગતો પગે.
પગે કેમ લાગાય? કેમ લાગાય? હા, એમ લાગતા આમ આમ કરતો. ઓહો, મારો દીકરો મીઠુડિયો, મીઠુડિયો દીકરો, મીઠુડિયો દીકરો. દુખડાને લેજો વરાજાના, એ વરાજાના દુખડા લઈ લેજો.
ભગવાન,
હવે નાના પગે લાગી આવો, નાના પગે લાગી આવો,
હે ભગવાન.
પગે લાગી કેમ લાગાય? પોતે પગે લાગવા આવે, પોતે ઊભા થાવ એમ કયો, ઊભા થાવ. મામાને કરી આવ ત્યાં, મામાને રામ રામ કરી આવ. કેતા હેલો હેલો, જો હેલો જ કરી, આપણે કઈ એમ જ કરે જો. પછી ફોન હાથમાં જતો આવે.
હાલો, ચાલુ કરવાનું કે
ચાલુ કરો, ચાલુ ખબર પડે, ચાલુ કરે તો જ. હાલો, કોણ બોલો?
મારા મારા ચારા પર.
તારા તારા પાડે.
એ તાર નાનીમાં કેમ કરે? નાના કેમ કરે?
ઓહો, હું તો લેતો
હા,
હાથ ના કર્યો એ તાર કે ઊંચો.
પછી દાદા દાદા છીક કેમ ખાય? ઓહો, દાદી કેમ કરે? દાદી દાદી કેમ કરે? અરે અરે, મમ્મા કેમ કરે?
મમ્મી
મામા કેમ કરે? તાર મામા કેમ કરે?
જતા.
ચાનો કર્યો? બાય. કેરી ખાવી? બાય કરી દો. હાલો બાય.
બાય.
કેમ કરે? બીએ બીએ કેમ કરે?
હા, વિડીયો કોલ આપણે વાત આપણે તો થઈ ગઈ હતી ને.
એ ચકી બી બીએ કેમ કરે?
પછી અમુક અડધા કે ઓનલાઈન નતા થયા ને, શિલ્પાનો ફોન આવ્યો હતો, ઓનલાઈન નતા થયા ને, પછી બંધ કરી દીધું.
બધા એમ કરે.
આપણે તો વાત
તો આપણી આ પ્લેટ રેડી થઈ ગઈ છે.
એવું ચાલુ કર્યું.
હે
એ ચાટલો કરું ને મેં કીધું જેમ કરી આપણે કરવાનું ગમે એમ કરે.
ઓ
એ કઈ થોડું એમાં ઓલું હોય.
અહીંયા કર મારા દીકરાને હું કરી દે બધું.
ત્યાં બેઠા
અહીંયા કર મારા દીકરાને હું કરી દે, અહીંયા કર. મારા દીકરાને હું કરી દે. ઉપર અહીંયા હું તને ઉપર ઉપર અહીંયા ઉપર આપણે વિડીયા માટે આવી જાય,
બરાબર જ વાત છે ને મમ્મી?
જમણા હાથમાં જોઈ.
વિડીયા માટે આવી જાય ને.
એ ચકીબેન ક્યાં ગયા હે? ચકીબેન ક્યાં ગયા હે?
બસ બંધ કર.
ચકીબેન, ચકીબેન ક્યાં ગયા હે માં?
એ લોકો લોકો એમ કરે બે.
ના ના જાઓ, ના ના તો જાઓ. ના ના પછી તને મંદિરે દર્શન કરવા તેડી ગયા છે. હા, તો તું ઝીણકો હતો મંદિરે ગલુડી આગળ જાતો ને. હા, આ ખોરામ બેહી જાય, નાના ખોરામ બેહી જાય.
ચકેટ જોઈ ભાઈ એના.
હા હા, લઈ લઈ લે, ચોકલેટ લઈ લે. હા લઈ લે, હા લઈ લે.
આ લઈ લે.
અરે મને એમ કરવાનું ના હોય.
હા, તે કરવું હોય તો પછી હરખી રીતે જ હોય ને.
બસ, ના કાંઈ વાંધો નહીં,
હરખું જ કરાય ને પછી.
મને કાંઈ ના હોય.
ખોલો.
એકવાર ભાઈ આપણા ભાઈમાં
ચપુડી ચપુડી ચપુડી.
એટલી રાખો.
બસ.
એ ચોકે ચોકે અછલની છે, અછલની છે. ઓ એ ચોકલેટ પાછી એમાં તમે ખવડાવજો.
રેડી.
થોડુંક મારે દેવી જોઈએ ને.
એમને એમ આખી આખી રાખી દેવાય એમને મોઢામાં.
નાખી.
આ
હવે આખે
હા,
ખાઈ રોગી એમ.
દાંત દાંત દુખે.
એમ જ તને ભાવે, તને તો ભાવે.
ભાવે મને, દાંત દુખે. રેડી.
તારો પર.
સો અત્યારે અમે જમીને નીકળી ગયા છીએ. સો અત્યારે રિલાયન્સની બસ આવશે, આવી ગઈ. સો ચલો, બસ આવી ગઈ, હવે અમે નીકળીએ. સો પોપટ થઈ ગયું. અત્યારે હજી બસ આવી જ નથી, બીજી બસ હતી. અહીંયા ચકી બેઠો છે.
મને લાગે મેલ આવ્યો જ હોય, જરા તારા ધ્યાનમાં નહીં આવ્યો.
સો બસ આવી ગઈ હતી અને બસમાં બેસી ગયા છીએ ને બસ હવે અડધી કલાક તો નહીં, બટ વીસેક મિનિટમાં જો હવે આપણે ટાઉનશીપ પહોંચી જવાના.